હર હર મહાદેવ. મિત્રો, અમે બી રિયા દેશી વાંઢા. તો બધાને જય શ્રી રામ એન્ડ હર હર મહાદેવ. ફાઇનલી મિત્રો, બીજી જગ્યાએ આપણે દર્શન કરવા માટે આવ્યા છીએ, દક્ષ મંદિર, જ્યાં એમ કહેવામાં માતા પાર્વતીજીએ ભોળિયાનાથનો પગનો અંગૂઠો ધોયો હતો અને અહીંયા ભગવાન ભોળિયાનાથે રુદ્ર તાંડવ કર્યો હતો. જેમની સ્ટોરી આ રીતે છે. માતા સતી જે હતા, જેઓના પિતાએ ખૂબ જ મોટો યજ્ઞ કર્યો હતો અને તે યજ્ઞમાં ભોળિયાનાથને નતા બોલાવ્યા, જેનાથી ક્રોધિત થઈને માતા સતીએ યજ્ઞમાં સમાઈ ગયા હતા અને મહાદેવે રુદ્ર તાંડવ કર્યો હતો. આ છે તે મંદિર જ્યાં યજ્ઞ કુંડ છે અને મહાદેવનું પણ મંદિર છે. મિત્રો, આ છે તે ઘાટ જ્યાં પત્ની તેના પતિનો અંગૂઠો ધોવે છે. મિત્રો, ये वो घाट है जहाँ पर पति पत्नी अपने पति का अंगूठा धोती है। મિત્રો, અમે બી રિયા દેશી વાંઢા. અમારે કઈ આવ્યું છે નહીં કે બૈરો બૈરો આવી જાય ત્યારે બીજી વાર આવશે અંગૂઠો ધોવડાવવા. Next time coming soon. Finally મિત્રો, માંડ માંડ કરીને આ વસ્તુ અમે જોઈ છે, જે હમણાં થોડીક વાર હતી જોવાની, પણ જોઈ લીધી છે.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये?
તો હવે મૂંઝાતા નહીં, ગોઠવાઈ જાય આપણું.
શાબાશ બેટા.
આ છે શ્રી ગીતાજીનું પ્રાચીન મંદિર, જેમના તમે લોકો દર્શન કરી શકો છો અને કોમેન્ટ કરી નાખજો. આ છે શ્રી શીતળાઈ માતાનું મંદિર, જેમના પણ તમે દર્શન કરી શકો છો. મિત્રો, આપણે જે જગ્યાએ છીએ તે જગ્યાને કહેવાય છે માતા પાર્વતીજીનું જન્મ સ્થળ. તો તમે લોકો જોઈ શકો છો કે આ બાજુમાં છે તે છે માતા પાર્વતીજીનું જન્મ સ્થળ. આ છે મિત્રો ઈચ્છાપ્રદ હનુમાનજીનું મંદિર, જેના દર્શન કરી લ્યો અને કોમેન્ટમાં લખી નાખજો જય બજરંગબલી. ફાઇનલી દર્શન કર્યા બાદ હવે નેક્સ્ટ લોકેશન માટે. જય શ્રી રામ હર હર મહાદેવ. મિત્રો, ફાઇનલી આપણે અત્યારે જઈ રહ્યા છીએ બાર જ્યોતિર્લિંગના દર્શન કરવા માટે. તો હાલો જઈએ પાછા નેક્સ્ટ લોકેશન માટે. મિત્રો, આ છે તે બાર જ્યોતિર્લિંગ, જેઓનો તમે દર્શન કરી લ્યો અને કમેન્ટમાં હર હર મહાદેવ લખી નાખજો. આ છે એક મુખી રુદ્રાક્ષનું ઝાડ. ફાઇનલી ગાઈસ, નેક્સ્ટ લોકેશન પહોંચી ગયા છીએ, ગીતા મંદિર.
ફાઇનલી મિત્રો, ગીતા માતા મંદિર તમે લોકોએ દર્શન કરી લીધા છે, તો લખી નાખજો કોમેન્ટમાં જય માતાજી. મિત્રો, ગીતા માતાના મંદિરે આવીને દર્શન કરી લીધા છે. તમે લોકોએ પણ દર્શન કરી લીધા હશે, એટલે ફટાફટ જય માતાજી કોમેન્ટ કરી નાખજો. Jagatguru Mandir next visit. Next location is Shri Manav Kalyan Ashram. Mahadev મિત્રો, ફાઇનલી હવે આપણે હરકી પેઢીએ પહોંચી ગયા. લાખો કરોડોની સંખ્યામાં અહીંયા પબ્લિક જોવા મળવાનું છે. નજારો જોવો હોય ને તો Haridwarમાં આવવું પડે.